વિસ્તાર.
પરસોત્તમભાઈ રામજીભાઈ બાંભણિયા, ફુલિયા હનુમાન મંદિરની સામે.
શું કહેશો, અહીંયા કયું ફિલ્મ ઉતર્યું હતું અને
લાલો પિક્ચર ઉતર્યું હતા અહીંયા. એ પછી ફેમસ થયું બહાર, રૂપિયા એટલા કમાણા, કરોડો રૂપિયા કમાય છે, આગળ વધતું જાય છે, હજી આગળ વધે છે. અને બધા માણસો અહીંયા શૂટિંગ ઉતારવા આવ્યા હતા, ડાયરેક્ટર ડિરેક્ટર બધા હતા, હિરોઈન હતી, હીરો હતો. અત્યારે બહુ આગળ હાલે છે, હજી હજી આગળ હજી વધે છે આગળ. કોઈ પછી એ પછી કોઈનો ફોન નથી આવ્યો, પછી કાંઈ મુલાકાત નથી થઈ, એ કોઈક મળવાય નથી આવ્યો અમને.
કોની ડેલી તરીકે ઓળખાતી છે?
આ બચ્ચુભાઈ વાણંદની ડેલી કહેવામાં આવે છે અત્યારે, અને અત્યારે લાલાની ડેલી વખણાય છે અત્યારે. હું એટલે ઘણા માણસો જોવા આવે, ઘણા શૂટિંગ ઉતારવા, ફોટા પાડવા આવે છે અહીંયા. આગળ આગળ કેટલા માણસો, બહારના માણસો આવે છે અહીંયા. હજી ચાલુ જ છે અમારે હજી. બસ પછી તો આગળ નથી ભાઈ.
હતા.
એ બધા અહીંયા કપડાં ધોતી હોય ને અહીંયા લાલાની વહુ બેઠી હોય ને અહીંયા ખુશી બેઠી હોય ને એ ભાઈ અહીંયા બેઠા હોય, પછી ઘરમાં જાય ને ઘરમાંથી બહાર નીકળે, પછી પીને બહાર તો પણ રિક્ષા હાકીને વયો જાય.
કેટલા દી શૂટિંગ કર્યું?
અહીંયા પંદર દી પંદર દી આવેલું હતું. હા, પંદર દી માથી થયું હતું આમ.